આજે આપણે વાત કરશું હરિદ્વારમાં બહુ મસ્ત એવું જમવાનું મળે છે એ બાબતે. આમ તો હરિદ્વારમાં ગુજરાતીઓનો તો હવે ઠેરો ઠેરો લાગી ગયો છે. અહીંયા જ એક ભાઈ હતા, આ ભાઈ છે, આ ભાઈ, સોરી આ ભાઈ, હા, એ ભાઈએ મને એવું કીધું કે અત્યારે છે ને, હા, હરિદ્વાર રહ્યું ને એ ચાલે છે ને તો ગુજરાતી ઉપર જ ચાલે છે એમ. ઘણી જગ્યાએ ગુજરાતીઓના આશ્રમ છે ને અતિથિ ગૃહ છે, ઘણું બધું છે, બરાબર. હું અત્યારે હરિદ્વારમાં ઊભો છું, તમે જુઓ અહીંયા લખ્યું છે કે જે જે કુંડલિયા અતિથિ ગૃહ, બરાબર ને. અને એ સિવાય તમે આગળ જોશો ને તો ઘણું બધું છે એમ કે જે ગુજરાતીઓના નામે ચાલે છે. પછી એનાથી આગળ કદાચ તમે વાંચી શકતા હોય તો અહીંયા બોર્ડ છે, સુરતવાલા શ્યામ ગુજરાતી ભોજનાલય. આવું તો ઘણું બધું છે. આ આખી શેરી છે ને એ ગુજરાતી ઉપર જ ચાલે છે એવું કહેવું હોય ને તો કહેવાય, કેમ કે અહીંના મોટાભાગના હોટલના માલિકને ઘણું બધું. હા, જો તમને આ બી બતાવી દઉં, ક્રિષ્ના ગેસ્ટ હાઉસ છે. છું હરિદ્વારમાં પણ નામ છે ગુજરાતી. શું કામ? કેમ કે અહીંયા બધા છે ને ગુજરાતીઓ વધારે છે. હું આજે વાત કરવાનો હતો તમને બસ આની સ્વાદ ફેમિલીની, આપણા સુરતના, સોરી સુરત નહીં પણ દ્વારકાના લુહાણા સાહેબ છે, જેમનું નામ છે કિરીટભાઈ. તો એ કિરીટભાઈની આ સ્વાદ ફેમિલી રેસ્ટોરન્ટ છે. પહેલાં તો હું તમને એડ્રેસ આપી દઉં કે એ છે અહીંયા અયપ્પા ટેમ્પલની સામે અને હોટલ બગ્ગા કુટીરની બાજુમાં. અને આર્યો છે ને રોડ કહીએ ને તો છે જસારામ રોડ, કે રેલવે સ્ટેશનની સામે જ આવે છે. અહીંયાથી તમારે અંદર આવતું રહેવાનું. એટલે આ આખે આખી શેરી છે ને અહીંયા તમને બધે બધું મળી જશે. પાન, માવા, પ્લસ બીજું ત્રીજું જે આપણે ગુજરાતમાં મળતું એ બધે બધું અહીંયા મળી જાય છે. અને એમાં ખાસ એટલે ખાસ જમવાની વાત કરીએ તો સ્વાદ ફેમિલી રેસ્ટોરન્ટ, કે જેમાં બહુ મસ્ત જમવાનું મળે છે. જસારામ રોડ ઉપર અયપ્પા ટેમ્પલની સામે, હોટલ દેવ એની પણ સામે અને હોટલ બગ્ગા કુટીરની સામે, ના એની બાજુમાં. તો તમે જુઓ કે તેમને કેવું મસ્ત સ્ટેટસ ઊભું કર્યું છે એમ. આ ભાઈ છે હોટલના માલિક, જેનું નામ છે કિરીટભાઈ. કિરીટભાઈ અને એ સિવાય આ બધું એમના હોટલનું વાતાવરણ છે કે તમે ખાલી જુઓ, હોટલનું ડેકોરેશન જુઓ, પ્લસ તમે એનું લાઇટિંગ્સ જુઓ, ફર્નિચર છે, જમવાનું તમે જુઓ. હું આ વીડિયો એટલા માટે બનાવું છું કે મને કંઈક ખાસ લાગ્યું એટલે. અહીંનું તમે ડીશ ને બધું જોશો તો સાઉથ ઇન્ડિયન છે, સાઉથ ઇન્ડિયનમાં મસાલા ઢોસા, ઇડલી, ઘણું બધું, લચ્છી મળે છે. પણ અહીંયા ટૂંકમાં કહીએ ને કે ગુજરાતી થાળી સિવાય બધું મળે છે એમ. કદાચ વિશ્વાસ ના આવતો હોય તો તમે અહીંયા એમ જોઈ શકો છો કે એમનું મંદિર પણ છે, બરાબર ને.
તો આ હતા કિરીટભાઈ અને આ હું એમના હોટલ બાબતે વાત કરતો હતો. એમનું જોઈએ ને તો મેં તમને પહેલાં જ બોર્ડ બતાવી દીધું, તમે ફરીથી બોર્ડ જોઈ શકો છો. આ બોર્ડ છે એમનું કે જેમાં Chinese, Punjabi, South Indian food સિવાય બધું છે. આ એમની બારે એક બીજી પણ છે સ્વાદ ફેમિલી રેસ્ટોરન્ટ કે જેમાં એમનું બધું છે એમ. એટલે કહેવાનો મતલબ અહીંયા એ છે કે તમે જ્યારે પણ હરિદ્વાર આવો ત્યારે સ્વાદ ફેમિલી રેસ્ટોરન્ટનું એક વખત મુલાકાત લેજો, બહુ મસ્ત છે જમવાનું. અને એમાંય આપણા ગુજરાતીનું હોય એટલે તો કંઈ ઘટે નહીં. અને ગુજરાતીઓમાંય ખાસ લુહાણા સાહેબનું હોય એટલે લુહાણા સાહેબનું તો કંઈ વસ્તુ ઘટે જ નહીં એમ. ભલે હા થોડો ઘણો ભાવમાં કદાચ ફેર હોય, પણ તમે એક 20 રૂપિયા વધારે દઈને જમવાનું તો સારું મેળવી શકો છો ને. તમે જુઓ, આખે આખી શેરી છે ને ગુજરાતીઓની છે યાર એ. હા છે, અયપ્પા ટેમ્પલ છે, એટલે મતલબ કે સાઉથ ઇન્ડિયનના પણ લોકો રહેતા હશે, સાઉથ ઇન્ડિયન, નોર્થ ઇન્ડિયન, બરોબર છે, ઘણા બધા વેસ્ટ ઇન્ડિયનના પણ હશે કદાચ એમ. પણ ટૂંકમાં સારામાં સારી હોટલ કહીએ ને તો મેં તો જમવા માટે આ સ્વાદ ફેમિલી રેસ્ટોરન્ટને માની છે. અને આશા રાખું છું કે આ વિડીયો તમે જોવો છો એ પછી જ્યારે પણ હરિદ્વાર આવો ત્યારે સ્વાદ ફેમિલી રેસ્ટોરન્ટમાં એક વખત તમે આંટો મારજો. આપણી સાવ શુદ્ધ શુદ્ધ ગુજરાતી ભાષામાં કહીએ ને તો એક વખત આંટો મારજો, બરોબર છે. જેથી કરીને કિરીટભાઈને એમ થાય કે ચલો વિડીયો જોયા પછી કોઈ માણસ તો આવ્યું એમ, એમને પરમિશન તો આપી જ છે કે વાંધો નહીં, મારું છે ને ઇન્સ્ટાગ્રામમાં, ગૂગલમાં બધે અમારા આ હોટલનું નામ છે જ, પણ છતાં એમ તમારે યુટ્યુબમાં વિડીયો બનાવવો હોય તો તમે બનાવી શકો છો. એમનું આખે આખું સેટઅપ જુઓ, પ્લસ જમવાનું જુઓ, બરોબર છે. પછી તમને કોઈ શંકા લાગે તો આ ચેનલ ઉપર, આ વિડીયો ઉપર તમે કોઈ પણ કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને આપણે એમની સાથે વાત કરી શકીએ. ચલો, thank you.